Jafarabad તાલુકામાં એક ખેડૂતે દરિયાકાંઠા વિસ્તારમાં ખારાશ દૂર કરવા માટે પોતાનું તળાવ બનાવેલું છે. ગુજરાતમાં દરિયાકાંઠા વિસ્તારોમાં ખારાશનો પ્રશ્ન વિકટ છે. ખેતીમાં ઉત્પાદકતા પર તેની વિપરીત અસર પડે છે. આ સ્થિતિના ઉકેલ રૂપે amreli જિલ્લાના Jafarabad તાલુકામાં એક ખેડૂતે તળાવ બનાવેલું છે. ખેડૂતોને આશા છે કે તેનો આ પ્રયોગ ખેતીમાં બરકત આપશે. amreli જિલ્લાના Jafarabad તાલુકાના વડલી ગામના ખેડૂત પ્રવીણભાઈ સંઘાત હાલ આકાશમાંથી વરસી રહેલા અમૃતનો સંગ્રહ કરી રહ્યા છે, જે જળ સંકટ સમયે સંજીવની બની રહેશે. તેમણે ત્રીસ ફૂટ ઊંડું તળાવ બનાવેલું છે, જેમાં એકઠા થતા પાણીનો સિંચાઈ માટે ઉપયોગ કરવામાં આવશે.
મને આ છે આખો આખો કોસ્ટલ એરિયા છે અને આ મતલબ ખારપાટ, મતલબ પાણી જ હોય જ નહીં. ખારું થાય તો ખારું પાણી થાય. એટલે મને વિચાર આવ્યો કે આપણે બધી જમીન બગાડવી એના કરતાં એક વીઘો હું બગાડી અને એક તળાવ બનાવી દઉં. અને તળાવ ત્રીસ ફૂટ ઊંડું છે અને એક વીઘાનું તળાવ છે.
પ્રવીણભાઈનું ખેતર દરિયાથી જાજુ દૂર નથી, એટલે તેમની જમીનમાં ખારાશ પ્રસરે છે. તળાવ નિર્માણના પગલે તેમને આશા છે કે તળાવ બનાવી અને વરસાદી પાણીનો સંગ્રહ કરવાથી ઘઉં, બાજરી અને મગફળી સહિતના અન્ય પાકો પણ સારી રીતે મેળવી શકાશે.